પૂર્વે સાધ્યાઃ સન્તિ દેવાઃ.
ભૂર્ભુવઃ સ્વાહા ગણેશાદિ સ્થાપિત મંડળ દેવતાભ્યો નમઃ. ચડાઈ દો ભગવાનના ચરણોમાં, ચરણ કમલે મંત્ર પુષ્પાંજલિ
સમર્પયામિ.
દરેક યજમાનોએ ચમચીની અંદર પાણી પકડી રાખો, એની અંદર ફૂલ લઈ લેવાનું અને ચોખાના દોણાના ચંદન આપો. એટલે આ વિશેષ અર્ઘ્ય અર્પણ કરવાનો ભગવાનનો, જે ભગવાન વિશેષ એટલે વધારાનો અર્ઘ્ય અર્પણ કરવાનો, ભગવાન પ્રસન્ન થાય આ પૂજાથી એટલા માટે. ઓમ ઇદમ ફલમ મયા દેવ સ્થાપિતમ પુરતસ્તવે.
જન્મનિ જન્મનિ.
ઓમ જયંતિ ભાગ્યમ ભગવતે.
મહેમાનોમાં જે કોઈ ભુવાજી હોય એમને વિનંતી, આપણે તમામ મહેમાનો ભુવાજીઓનું સ્વાગત કરવાનું છે, એટલે કોઈ ભુવાજી સ્વાગત વગર રહી ન જાય.
દરેક પ્રકારની કામનાઓ પૂર્ણ ભગવાન કામાંશ પૂરયે. ઓમ
પૂજ્ય લખીરામ બાપુ, વડવાના મંદિર, ટિંટોડા, આપણી વચ્ચેથી આશીર્વાદ આપીને વિદાય લઈ રહ્યા છે. બોલો શ્રી જયરામ સ્વામી મહારાજ કી જય. શ્રી જયરામ સ્વામીના ખૂબ ખૂબ આશીર્વાદ.
દરેકની પ્રાર્થના કરવાની. આ છેલ્લે પ્રાર્થના, પૂજાનો અંત આવે એટલે છેલ્લે અંતમાં દેવતાઓની પ્રાર્થના કરવાની બધાએ. ઓમ અગ્નિર્દેવતા પાદો દેવતા સૂર્યો દેવતા ચંદ્રમા.
યાર, મારે વોચ ટાઈમ ખૂટો યાર, લાઈવમાં, મારા લાઈવમાં વોચ ટાઈમ ખૂટો એટલે લાઈવ કરું. વોચ ટાઈમ ભરાઈ જાય, મારા સબસ્ક્રાઈબ થઈ જાય.
કદે કદે તારું આવતું નહીં.
હા, આવે ને, બતાવે ને. વોચ ટાઈમ કરવા માટે લાઈવ કરું. કોનું? મારું મારી ચેનલમાં હોય.
પણ તારો ફોટો જ નહીં આવતો. મૂકી દે.
ના, આર્યું મૂકી દેવાનો, ઓનો ફોટો મેલ લેવાનો.
હા.
દેશ તો એમ ક્યાંક નહીં. કેમ લાલભાઈ, કેમ? શાંતિ?
શ્રી ચેહર ડિજિટલ લખ એટલે આખું આવી જાય. હા, વન વન.
એ તો ચાલુ, પણ આ તો મારામાં પડી છે.
<laughs>
શું કરો? મારા લાઈવ કર્યું, મારા વોચ ટાઈમ ખૂટો. એ તો ઈવોન મારા ના થાય ને યાર. મારી ચેનલ હોય, મારી ચેનલ વોચ ટાઈમ ખૂટતું હોય એટલે લખી લાલો કે વોચ ટાઈમ ખૂટતો થાય કે લાઈવ કરી દેવાનું. અમે ખેતરમાં જવું, બધું ચાર પૂરા નાખીને આવ્યો, પણ અમે જવું.
મહેમાનોમાં જે કોઈ ભુવાજી હોય એમને ફરી એકવાર નમ્ર વિનંતી. મહેમાનોમાં કોઈ પણ ભુવાજી મહેમાનો રહી ન જાય. નાની નાની જે કોઈ ભુવાજી હોય એમને ફરીવાર નમ્ર વિનંતી. અહીંયા ગોગા મહારાજ પરિવાર, શ્રી સાગરાભાઈ રણછોડભાઈ લતુકા પરિવાર તરફથી તમામ ભુવાજીનું આપણે સ્વાગત કરવાનું છે. એટલે કોઈ પણ ભુવાજી સ્વાગત વગર રહી ન જાય. ભુવાજી સિવાય જે કોઈ મહેમાનો પધાર્યા છે, મહેમાનોને પણ ફૂલ નહીં તો ફૂલની પાંખડી રૂપે જે કંઈ પહેરવણી આપવાની હોય, આયોજકોને વિનંતી, એનું પણ ધ્યાન રાખે. ચા સમિતિના સ્વયંસેવક મિત્રોને પણ વિનંતી, આવનાર મહેમાનને પાણી અને ચાની વ્યવસ્થા ચાલુ રાખે. ચા સમિતિને ખૂબ ખૂબ ધન્યવાદ.
અમે ઓટો મારવા આયા નહીં ખેતર નહીં.
સવારથી એમની ખૂબ મહેનત છે.
નહીં ભાઈ છે.
ચા પાણી માટે વ્યસ્ત છે એવા તમામ સ્વયંસેવક મિત્રો, ચા પાણીના સ્વયંસેવક મિત્રોને ખૂબ ખૂબ ધન્યવાદ.
ના, તોય વાંધો નહીં દેખાય.
તમારી મહેનતને ખૂબ ખૂબ ધન્યવાદ.
નમો બ્રહ્મણ્ય દેવાય ગૌ બ્રાહ્મણ્ય હિતાય ચ.
દક્ષિણાય કૃષ્ણાય ગોવિંદાય નમો નમઃ.
સમસ્તસંપદ સમવાપ્તિહેતવ સમુદ્રાપત્કુલધૂમકેતવ સંસાર સમુદ્ર
અત્યારે જે ગોગા મહારાજનું મંદિર જોઈ રહ્યા છે,
બ્રાહ્મણેભ્યો નમઃ.
ખૂબ જ ટૂંકા સમયમાં
બધા ભાઈઓ, એકલા ભાઈઓ હાથમાં ફૂલ ચોખા ભાઈ, એક બ્રાહ્મણ અહીંયા આવી જાઓ. આપણે ઓલી પંચોપચાર પૂજા કરવાની ભાઈ, છોકરા
સૌ શ્રી તુષારભાઈ અને દેવેન્દ્રભાઈ, જેમણે આ મહારાજના મઢનું કામ કર્યું છે એવા તુષારભાઈ અને દેવેન્દ્રભાઈ સોમપુરા શ્રી અને તેમની સાથે બેન છે, એમને પણ વિનંતી,
વેદુ હા, એક મિનિટ ભાઈ, હાર આપી દો એમને. પેલા બે બે હાર આપ્યા છે. હા, હવે આ લાયસન્સ રિન્યુ કરવાનું છે તમારે, બરાબર? સમજી ગયા ભાઈ?
તેઓ બંને સ્ટેજ ઉપર પધારશે.
આ હાર પકડી
મઢના કાર્યમાં ખરેખર આપ શ્રી જે કામ કર્યું છે કાબિલિયત લાયક છે.
ઉભા થઈ જાઓ એટલે ફોટા બોટાજીને લેવા હોય લેવાય. વારાફરતી બધા બધા એક હાથે પહેરાવાના. અને ભાઈ વિડીયો વાળા ભાઈ જો હોય તો એમને કહેવાના ફોટા પાડી લેજો.
પૈસા લઈને તો બધા કામ કરતા હોય છે, પણ ખરેખર જે કોતરણી કરી છે એના માટે ખૂબ ગૌરવ છે. એવા તુષારભાઈ આપણી વચ્ચે પધારી રહ્યા છે. ખૂબ ખૂબ ધન્યવાદ.
હા ભાઈ, એક હાર આપો. હા સર, સર
ભુવાજી ઈશ્વરભાઈને વિનંતી કરીશું કે આપણા સોમપુરા તુષારભાઈનું તેઓ સ્વાગત કરશે.
સાંભળો ભાઈ, ચલો આ પુણ્ય તારા.
તો ઈશ્વરભાઈ ભુવાજી,
હા ચલો, આવી ગયા ભાઈ.
ભીખાભાઈને વિનંતી, બેન શ્રીનું પણ આપણે સારું સારું સ્વાગત કરવાનું છે.
બધા એકબીજાને હોમ ઉભા રહો. હા, આ તમારું લાયસન્સ રિન્યુ થાય છે, બરાબર? ફરીથી લાયસન્સ દેવતા 33 કોટી દેવતા અને બ્રાહ્મણોની અગ્નિની સાક્ષીમાં આ લાયસન્સ તમારું રિન્યુ થાય છે. એટલે તમે સુખી રહો અને કદી ઝઘડો નહીં. અને તમારી હાર તમે અર્પણ કરો એટલે તારી છે, એટલે તમે એમને તમારો હાર અર્પણ કરી તમે કહો કે આ મારી હાર છે, તારી એ, એટલે બધાને હાર પહેરાવાનો એક બરાબર? હમણાં જવા દો ફોટો. ત્યાં હોમ અમે ઉભા રહો ભાઈ. તમે પૈણાવા જતા કઈ રીતે ઉભા હતા? જગ્યા લગ્નની ચોરીમાં જતા કઈ રીતે ઉભા હતા? એના હોમે તો બેઠું છે ભાઈ. ચોરીમાં જતા કઈ રીતે ઉભા હતા? એના હોમે ઉભા રહો. આમ હોમો. હા, જો પહેલા હાર કોણ પહેરાવશે? તમે ચોરીમાં જતા પહેલો હાર કોને પહેરાવશો? તમે પહેરાવ્યો? તમે પહેરાવ્યો?
શાબાશ, ખૂબ ખૂબ ધન્યવાદ.
તમે પહેરાવ્યો ને તો આજે કોણ? આજે તમારે પહેરાવવાનું.
શ્રી વડવારા મંદિર બાલસાસણ પરમ પૂજ્ય શ્રી વિષ્ણુદાસજી મહારાજ આપણી વચ્ચે પધારી રહ્યા છે.
આ હાર એટલે શું છે? હાર એટલે જીવનની હાર. તને મારી હાર અર્પણ કરું છું, તારી જીત. અને તમારે એમને એવું કહેવાનું કે મારી હાર ચંદ્રા હું હારી ગઈ, હું હારી, તમે તમારી જીત.
પૂજ્ય વિષ્ણુદાસજી મહારાજ વડવારા મંદિર બાલસાસણ, ખૂબ ખૂબ ધન્યવાદ.
બંનેનો ઝઘડો થાય નહીં. એટલે પહેલા ભાઈઓ પહેરાવો, ભાઈઓ પહેરાવો.
પૂજ્ય બાપુશ્રીને અહીંયા હાર્દિક
સાગરસ્ય કુલોદ્ભવા
પછી ફોટા પાડી લેજો હો.
આમંત્રણ, ખૂબ ખૂબ ધન્યવાદ.
પછી બહેનો પહેરાવજો. બોલા બહેનો પહેરાવી દો. ઓમ ગુરુ પતિ બ્રહ્મા પતિ વિષ્ણુ પતિ દેવો મહેશ્વર પતિ સાક્ષાત પરબ્રહ્મા તસ્મૈ.
ગુરુરાજા પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરવે નમઃ.
પહેરી રાખવો પડે, કઢાય નહીં. પહેરી દો. આ બધાય પહેરી દો, બેસી જાઓ જગ્યા ઉપર. હવે ઉભા રહો, બહેનો બેસી જાઓ, ફોટા પાડી લો. બહેનો બેસી પછી ભાઈઓ અહીંયા આવી જાઓ. ભાઈ આપડે એક ભાઈ આપણે ઓલી 550ની વસ્તુ લેતા આવજો. દુકાન ઊભો થઈ જાય છે, આ બાજુ આવી જાય પાછળ.
તમે જ ના કહેવાય.
ખાલી પુરુષો, તમામ પુરુષ. એવું બરાબર. આ દેવતાઓની પેલા પૂજા કરી, એવા મૂર્તિઓને ઉઠાડવાની, એમના મંદિરમાં બેહાડવાના છે, બાલ ઓગણચાલીસે પ્રાણ પ્રતિષ્ઠા કરવાની, એટલે આ દેવતાઓને ઉઠાડવાના છે આ બીજા દિવસે. તો ભૈયા આવી ગયો ભાઈ, એમના હાથમાં ચોખા આપો પેલા. હવે હું કહું એટલું કરાવો, ચોખા આપો યજમાનના હાથમાં. ભાઈ લખીભાઈ આવી જજો, કરી દો ને.
સરસ.
આવા
આપણી વચ્ચે ગોગા મહારાજ મંદિરના સોમપુરા શિલ્પકાર એવા
આ દેવ સ્વરૂપ તમે હાર પહેરે દેવતા જેવા લાગો તમે. સ્વરૂપ દયા.
તુષારભાઈનું આપણે અહીંયા સ્વાગત કર્યું, બેનશ્રીનું પણ આપણે સ્વાગત કર્યું.
ચોખા બે નથી બાકી. થોડા થોડા ચોખા લેવા થોડા થોડા ચોખા બધાને આપો.
પણ આપણા જે મુખ્ય સોમપુરા છે દેવેન્દ્રભાઈ, એ દેવેન્દ્રભાઈ પાછળથી આવશે, એમનું આપણે સુવર્ણ પાઘડીથી સન્માન કરવાનું છે.
ઓમ ચોખાના દાણા મૂર્તિ ઉપર ચડાવજો. ઓમ